હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી અનુસાર આજે પાલનપુરમાં જોરદાર વરસાદ ખાબક્યો હતો. જોકે પાલનપુરમાં છેલ્લા બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા હતા. આપને જણાવી દઈએ કે પાલનપુરના ગઠામણ પાટિયા રોડ તેમજ કૈલાસનગર જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મહત્વનું છે કે પાલનપુરમાં વરસાદ ખાબકતા ખેડૂતો રાજી રાજી થઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે વહેલી સવારથી અનેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. જ્યાં વરસાદને પગલે પાલનપુર, વડગામ અને દાંતા તાલુકાના અનેક ગામોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જ્યાં પાલનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં પણ વહેલી સવારથી વરસાદે ધીમી ધારની બેટિંગ શરૂ કરી વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ગઢ પંથકના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ હતી અને વહેલી સવારથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોએ ગરમીમાં રાહત મેળવી હતી. વહેલી સવારથી જ ગઢ પંથકના ગઢ, મડાણા, તાલેપુરા, દલવાડા, સુંઢા, કુંભાસણ, ખસા, પટોસણ, ટાકરવાડા સહિતના અનેક ગામોમાં ધીમી ધારે વરસી રહેલ વરસાદને લઈને રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા અને ઝરમર ઝરમર વરસાદે લોકોએ છત્રી અને રેનકોટનો સહારો લેવો પડ્યો હતો.